પાટણ જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકથી લઘુત્તમ તાપમાન બાર ડિગ્રી સેલ્સિયસ પર સ્થિર થયું છે. મંગળવારે સવારે પણ આ જ તાપમાન નોંધાયું હતું. ઠંડીનો ચમકારો સવાર અને રાત્રિના સમયે અનુભવાઈ રહ્યો છે, જ્યારે બપોરે સામાન્ય ગરમી વર્તાય છે. ઉત્તર ભારત તરફથી આવતા ઠંડા પવનોને કારણે છેલ્લા ત્રણ દિવસથી જિલ્લામાં ઠંડીની અસર વર્તાઈ રહી છે. આના પરિણામે ગુજરાત સહિતના રાજ્યોમાં શીતલહેરનો અનુભવ થઈ રહ્યો છે. મંગળવારે વહેલી પરોઢે અને સોમવારે રાત્રિના સમયે રહીશોને તીવ્ર ઠંડીનો અનુભવ થયો હતો. વાપીથી ચાણસ્મા જઈ રહેલી બસને વહેલી સવારે અકસ્માત નડ્યો હતો. અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર ઊભી રહેલી ટ્રકની પાછળ એસટી બસ ઘૂસી જતા ઓગણીસ લોકોને ઈજા પહોંચી હતી, જેમાં વલસાડથી મહેસાણા પરીક્ષા આપવા જઈ રહેલા છ વિદ્યાર્થીઓમાંથી ત્રણ વિદ્યાર્થી પણ ઈજાગ્રસ્ત થયા છે, જ્યારે બસના ડ્રાઈવરને ગંભીર ઈજાઓ થઈ છે. આ તમામ લોકોને વડોદરાની સયાજી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. મહેસાણા મહાનગરપાલિકા વિસ્તારમાં આગામી સમયમાં વ્હીકલ ટેક્સ લાગુ પાડવાની જાહેરાત કરવામાં આવી. નવા વાહન ખરીદી ઉપર કર લાગુ કરવા એક પોઈન્ટ પચાસથી ત્રણ પોઈન્ટ પચાસ ટકા સુધીનો ટેક્સ ચૂકવવો પડશે. જેમાં મહેસાણા મનપા વિસ્તારમાં આગામી સમયમાં લાગુ પડવા જઈ રહેલા વ્હીકલ ટેક્સ મુલતવી રાખવા મહેસાણા ધારાસભ્ય મુકેશ પટેલે મ્યુનિસિપલ કમિશનરને લેખિતમાં રજૂઆત કરી છે. મહેસાણા શહેરના વાહન માલિકો, રિક્ષા ચાલકો, નાના વેપારીઓ અને દૈનિક મુસાફરી કરતા માધ્યમ વર્ગના નાગરિકો પર વાહન વેરો લાગુ કરવાની પ્રક્રિયા હાલ પૂરતી મુલતવી રાખવાની ભલામણ કરવામાં આવી છે. રાધનપુર તાલુકાના પેદાશપુરા ગામે ગ્રામજનોએ પોલીસને સાથે રાખી દેશી દારૂના અડ્ડા ઉપર જનતા રેડ કરી હતી. આ કાર્યવાહી દરમિયાન દારૂ અને દારૂ બનાવતા વર્ષના અંદાજે સિત્તેરથી એંસી કેરબાનો નાશ કરવામાં આવ્યો હતો. ગામમાં દારૂ દેશી દારૂના વેચાણ અને ઉત્પાદનના દૂષણને રોકવા માટે ગ્રામજનો સંગઠિત થયા હતા. તેમણે પોલીસ તંત્રનો સહયોગ મેળવી ગામમાં ચાલતા વિવિધ દારૂના અડ્ડાઓ પર અચાનક દરોડા પાડ્યા હતા. રાધનપુર નગરપાલિકામાં પાયાની સુવિધાઓના અભાવ સામે રાધનપુર શહેર કોંગ્રેસે આજે અનોખો વિરોધ પ્રદર્શન કર્યો છે. નગરપાલિકાની બહાર બેસણું યોજી ખુરશી પર ફોટો મૂકી અને નનામી બનાવીને વિરોધ પ્રગટ કરાવ્યો. કોંગ્રેસના કાર્યકરોએ હાય નગરપાલિકા હાય એવા નારા લગાવ્યા. આ વિરોધ રોડ રસ્તા, પાણી, ગંદકી, જાહેર રસ્તા પર રખડતા ઢોર, પીવાના પાણીની અનિયમિતતા અને સ્ટ્રીટ લાઇટ જેવા પાયાની સુવિધાઓના અભાવને કારણે કરવામાં આવ્યો હતો.